નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા વ્હોરા સમાજને ઈદની શુભેચ્છાઓ પાઠવી. વિસાવદર તાજેતરમાં જ પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં વિસાવદર વ્હોરા મસ્જિદ ખાતે વિસાવદર માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા વ્હોરા સમાજને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ. તેમજ જનાબ શેખ અબ્દુલ્લા સાહેબનું માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે માનવ સેવા સમિતિ તથા આરસીસી વિસાવદરના સ્થાપક પ્રમુખ રમણીક દુધાત્રા, પ્રમુખ જેવિન ચૌહાણ, ખજાનચી અબ્બાસી ખેતી, પૂર્વ પ્રમુખ ઇલિયાસ મોદી, નગરપાલિકાના સભ્યો ઓસમાનભાઈ હમીરકા, રમીઝ મેતર, વરિષ્ઠ પત્રકાર સીવી જોશી, શ્યામ ચાવડા તેમજ બહોળી સંખ્યામાં વહોરા સમાજના ભાઈઓ, બહેનો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, reporter Shyam Chavda.
મારું નામ રમણીક દુધાત્રા, હું વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ વિસાવદર માનવ સેવા સમિતિમાં તેમજ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા દાઉદી વ્હોરા સમાજની પવિત્ર રમઝાન ઈદ નિમિત્તે દાઉદી વ્હોરા સમાજના મસ્જિદે જઈ અને સમસ્ત દાઉદી વ્હોરા સમાજને ઈદની શુભકામના પાઠવેલી હતી. અને અમારી સંસ્થા દ્વારા વિસાવદર શહેરની અંદર ભાઈચારાની ભાવનાથી દરેક તહેવારો કોમી એકતાથી ઉજવાય એના ભાગરૂપે છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ વોરા મસ્જિદની અંદર આવી અને સરસ મજાના ઈદના કાર્યક્રમમાં સામેલ થાય છે. અને જનાબ અમીન સાહેબનું શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરી અને ઈદની શુભેચ્છા પાઠવીએ છીએ. જેના ભાગરૂપે આજે પણ અમે સમાજના સર્વ સમાજના આગેવાનો મળી અને ઈદની શુભેચ્છા પાઠવેલ હતી.